ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે દુર્ગા સપ્તશતી ચંડીપાઠ અધ્યાય 1 મધુ કૈટભનો વધનો પ્રસંગ સાંભળશું. વિનિયોગ. બ્રહ્માજી આ પ્રથમ ચરિત્રના ઋષિઓ છે. દેવતા મહાકાળી, છંદ ગાયત્રી છે, નંદા શક્તિ છે, રક્તદાંતિકા બીજ છે, જેનું તત્વ અગ્નિ છે, તેમજ ઋગ્વેદ જેનું સ્વરૂપ છે. શ્રી મહાકાળી દેવીને પ્રસન્ન કરવા માટે આ પ્રથમ ચરિત્રનો જાપમાં આ વિનિયોગ છે. ધ્યાન. સૂર્યના પત્ની સવર્ણા દ્વારા ઉત્પન્ન થયેલ સાવર્ણી નામનો જે આઠમો પુત્ર મનુ કહેવાયો તેના જન્મની કથા છે તે હું તમને કહું છું, તે હે માર્કંડેય તમે ધ્યાનથી સાંભળો. મહાભાગશાળી આ સાવર્ણી મહાદેવની ભક્તિ થકી કેમ કરીને મન્વંતરનો રાજવી થયો તે હું કહું છું. પૂર્વ જ્યારે મનુનો મોટો પુત્ર સ્વારોચિષનો સંવત્સર વર્તમાન હતો ત્યારે ક્ષેત્રવંશમાં સુરથ નામનો એક રાજવી આખાય ભૂમંડળનો ચક્રવર્તી રાજા હતો. પિતા જેમ પુત્રનું પાલન કરે છે તેમ પોતાની પ્રજાનું પાલન કરનાર આ સુરથ રાજાને કોલા નામક નગરના નાશ કરનાર રાજાઓ સાથે વેર થયું. ખૂબ જ બળવાન એવા એ દુશ્મનોને દંડ આપવા માટે તૈયાર થયેલા સુરથ રાજાને દુશ્મનો સાથે ઘોર યુદ્ધ થયું. તેમાં થોડા એવા શત્રુઓના હાથે એની હાર થઈ. તેમ છતાં દુશ્મન રાજાઓએ તેના નગરની ચારે તરફ ઘેરો નાખ્યો. બળહીન થયેલા સુરથ રાજાના કપટી અને બળવાન એવા મંત્રીઓએ જ રાજા પાસેથી તેનું સૈન્ય તથા તેના ધનભંડાર આંચકી લીધા. મૃગયા રમવાને બહાને સર્વ રીતે પાયમાલ થયેલો સુરથ રાજા જંગલમાં નીકળી પડ્યો. વન વનમાં ભટકતો રાજા સુરથ મેઘઋષિના આશ્રમે આવી પહોંચ્યો, જ્યાં હિંસક પશુઓ પણ શાંત ભાવે ત્યાં રહેતા હતા. ઋષિના અનેક શિષ્યોથી વનની શોભામાં વધારો થઈ રહ્યો હતો. સુરથ રાજાને ફરતો જોઈ મેઘ ઋષિએ તેનો આદર સત્કાર કર્યો.
તેને આશ્રમમાં આશ્રય આપ્યો. મમત્વથી વ્યાપ્ત એવા રાજા વિચાર કરવા લાગ્યો કે જે નગરનું પાલન મારા પૂર્વજોએ કર્યું એ જ નગર મારા હાથમાંથી ઝૂંટવાઈ ગયું. મારા આશારહીન સેવકો એનું રક્ષણ કરતા હશે કે કેમ તેની મને જાણ નથી. મારા મંદમસ્ત હાથી તથા મારો પ્રધાન દુશ્મનોના ઘેરાયેલા કઈ કેવી રીતે યાતનાઓ ભોગવતા હશે? દુશ્મનોના સકંજામાં જકડાયેલા એ બધા કેવી રીતે સુખી હશે? મારી સેવામાં હતા ત્યાં સુધી તો તેઓ મારી કૃપા અને દોલત તેમજ ભોજન ઇત્યાદિથી કેવા સંતુષ્ટ હતા. પરરાજ્યના રાજ્યાશ્રયમાં તેઓ દબાયેલા, છુપાયેલા હશે ને નીતિસર ખર્ચ થવાને બદલે અતિશય ખર્ચ થતું હશે. અતિશય કષ્ટ વેઠીને ભેગા કરેલા ધનદોલતનો ખજાનો બેફામ ઉડાવી દેવામાં આવતો હશે. આવા વિચારોથી રાજા સતત ચિંતિત રહેતો હતો. એકવાર આશ્રમમાં એક વૈશ્યને આવેલો જોઈ રાજાએ તેને પૂછ્યું, તું કોણ છે ભાઈ? ક્યાંથી આવ્યો છું અને આશ્રમને વિશે તારે આવવાનું કારણ શું છે? આમ શોકગ્રસ્ત ને વળી ઉદાસ કેમ દેખાય છે? આવો પ્રેમભર્યો પ્રશ્નોથી પેલો વૈશ્ય પ્રણામ કરી બોલ્યો, હું જાતે વૈશ્ય છું. મારું નામ સમાધિ છે ને હું ધનવાન કુળનો કુળદીપક છું. દુષ્ટ બુદ્ધિવાળા મારા પત્ની બાળકોએ ધનનો લોભ કરીને મને ઘરમાંથી કાઢી મૂક્યો છે. મારો ધન, વૈભવ, સ્ત્રી પુત્રાદિક સ્નેહીઓથી વિખૂટો પડી ગયેલો હું અત્યંત દુઃખ પામેલો અને વનને વિશે આવી પહોંચ્યો છું. અહીં હું વનમાં હોવાથી મારા સ્ત્રી પુત્રોની ક્ષેમકુશળતાની મને કોઈ જ જાણ નથી. તે બધા ત્યાં સકુશળ હશે કે કેમ? પુત્રોનું વર્તન કેવું હશે? તેઓ દુરાચારી હશે કે સદાચારી તે પણ મને કેમ કરીને જાણ થાય? હે વૈશ્ય, હે સમાધિ, તારા ધનલોભી સ્ત્રી પુત્રોએ તારો ત્યાગ કર્યો હોવા છતાં તારા મનમાં તેના તરફનો પ્રેમભાવ કેમ છે? આપનું મારા માટેનું કહેવું ખરેખર એવું જ છે, પરંતુ હું શું કરી શકું? મનથી હું એવો નિષ્ઠુર થઈ શકતો નથી.
ધનના લોભથી હે રાજન, મારા પત્ની પુત્રોએ પિતાનો સ્નેહ અને સ્વજનોએ ભાઈનો પ્રેમ તજ્યો, પણ મારું મન તો એમના તરફ પ્રેમભર્યું જ રહે છે. હે બુદ્ધિમાન રાજા, નિંદાને યોગ્ય ગુણવાળા મારા ભાઈઓ તરફ મારું મન સ્નેહભર્યું રહે છે. તેનું કારણ શું હોઈ શકે? હું એ સમજું છું, તેમ છતાં પણ તેનું કારણ શું હોઈ શકે તેનો મને ખ્યાલ આવતો નથી. એમના વર્તનથી મને દુઃખ થાય છે, તેથી હું નિસાસ નાખું છું. એ બધા તદ્દન પ્રેમવિહીન છે, છતાં પણ હું તેમના તરફ કઠોર થઈ શકતો નથી, તો હું શું કરું? હે બ્રાહ્મણ, આમ રાજા સુરથ અને વૈશ્ય બંને સાથે મેઘવ ઋષિ પાસે આવ્યા. અને પેલા વૈશ્ય સમાધિ તથા રાજવીઓમાં ઉત્તમ એવા સુરથ રાજાએ મુનિ મેઘવ પાસે જઈને શાસ્ત્રોક્ત રીતે મુનિ મેઘસને પ્રણામ કરી મુનિની આજ્ઞા લઈ બેઠા અને પોતાની વાત કરી. હે ભગવાન, હું આપને એક પ્રશ્ન પૂછવા ઈચ્છું છું. આપ મને તેની સમજણ આપો. મારા આધીન મારું મન નથી અને તેથી તે મારા સંતાપનું કારણ છે, તો તમે થવાનું કારણ શું હશે? હે મુનિવર, હું સમજું છું, તેમ છતાં પણ મને મારા ગયેલા રાજ્ય માટે મમતા રહ્યા કરે છે. તેનું કારણ શું? આ વૈશ્યનો પણ તેના સ્ત્રી પુત્રોએ સ્નેહીઓએ તેનો ત્યાગ કર્યો છે, તેમ છતાં પણ તે સર્વ તરફ તેને હજુ પણ મમતા છે. આ કારણે અમે બંને દુઃખી છીએ. અમે જાણીએ છીએ કે અમારા સ્વજનો દોષ છે, તેમ છતાં પણ એવા દુષ્ટોને માટે પણ અમારું મન મમત્વ છોડતું નથી. તો હે મહાભાગ્યશાળી મુનિ, આ રીતેના વિષયો પ્રત્યે અમારાપણાનો દોષ જાણનાર અમો જ્ઞાની પુરુષોએ પણ આવા મોહ શાથી થાય છે? કારણ કે એવું મૂઢપણું વિવેકરહિત પુરુષોમાં હોય છે, તો તે મને તથા વૈશ્યને શાથી પ્રાપ્ત થયું? દરેક વિષયોનું જ્ઞાન જીવ માત્રને હોય છે, પરંતુ તે વિષયો અને તેમનું જ્ઞાન વિવિધ વિવિધ પ્રકારનું હોય છે. કેટલાક જીવો દિવસે આંધળા હોય છે, જ્યારે બીજા રાત્રિના અંધકારમાં અંધ હોય છે.
ત્યારે કેટલાક તો દિવસ અને રાત્રિ એમ બંને સમય એક સરખી દ્રષ્ટિવાળા હોય છે. વળી જે માનવ જ્ઞાની હોય તે ખરું, પરંતુ મનુષ્ય જ જ્ઞાની હોય છે એવું નથી હોતું. પશુ, પક્ષી, મૃગ આદિ સર્વ જીવને જ્ઞાન તો હોય જ છે. માનવને જે પ્રકારનું જ્ઞાન હોય છે તે જ પ્રમાણેનું જ્ઞાન પ્રાણી માત્રને હોય છે. એટલે જ આહાર, વિહાર, નિંદ્રા વગેરે જ્ઞાન બંનેમાં સરખું જ હોય છે. મનુષ્ય અને પશુ પંખીઓમાં જ્ઞાન હોય છે તેમ છતાં મમતાને વશ પંખીઓ પોતે ભૂખ્યા રહીને પણ પોતાના બચ્ચાને અન્ન ખવડાવે છે. હે માનવ શ્રેષ્ઠ, એ જ રીતે માનવને પોતાના સંતાન માટે મમતા હોય જ છે, કારણ કે છેલ્લી અવસ્થા એ પોતાના સંતાનો પોતાનું પોષણ કરશે તેવી લાલચમાં દોરાય છે તે શું તમે નથી જાણતા? વળી આ સંસાર ચક્રની ગતિમાન રાખનારા મોહમાયાના પ્રભાવથી માયાને આધીન થઈ અંધકારમાં પડેલા હોય છે. જેથી આ વિશે જરા પણ આશ્ચર્ય પામવાનું કોઈ કારણ નથી, કારણ કે જગતનિયંતાની એ યોગનિદ્રા માયાને જ લીધે આ સંસાર મોહમાં પડેલું છે. કારણ કે મહામાયા ભગવતી જેના યોગ પરિપક્વ થયા ન હોય એવા સામાન્ય જ્ઞાનીઓના મનને આકર્ષિત અને તેને અત્યંત મોહયુક્ત માયામાં લપેટે છે, તો તારા જેવા સંસારીની તો વાત જ શી કરવી? આ માયા એ જ જગત ઉત્પન્ન કરી તેને પોતાની માયાના પાસામાં બાંધી લીધા છે. સમગ્ર સંસારને આ માયાએ જ ઉત્પન્ન કર્યું છે. તે જ્યારે તે પ્રસન્ન થાય છે ત્યારે તે વરદાન આપે છે અને તો જ માયામાંથી મુક્ત થવાય છે અને આ જ પરમ વિદ્યા સંસારના બંધનોમાંથી મુક્તિ આપનાર છે, કેમ કે આ જ સર્વ બ્રહ્માદિ ઈશ્વરોની પણ આધીશ્વરી સનાતન દેવી છે. હે ભગવન! આપ જેને મહામાયા કહો છો એ દેવી કોણ છે અને એમની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી અને એમનું કાર્ય શું છે?
અને આ દેવીનો પ્રભાવ કેવો છે? તે કયા સ્વરૂપમાં છે? તથા તે કોના થકી ઉદ્ભવ્યા છે? બ્રહ્મને જાણતા હોય એ આમાનો આપની પાસેથી આ સર્વ જાણકારી હું જાણવા માંગુ છું. આ દેવી નિત્ય સ્વરૂપવાળા છે. આખાએ વિશ્વમાં તેમનું સ્વરૂપ છે, તેમ છતાં તેમની ઉત્પત્તિ અનેકો પ્રકારે છે તે હું તમને કહું છું. આ દેવી અજન્મા છે, પરંતુ દેવોના કાર્ય કરવા માટે જ્યારે તેઓ પ્રગટે છે ત્યારે તેઓ સંસારને વિશે ઉત્પન્ન થયા એમ કહેવાય. બ્રહ્માના દિવસ પૂર્ણ થતાં જ્યારે સમગ્ર જગત જળમય બની ગયું ત્યારે ભગવાન વિષ્ણુએ શેષનાગ ઉપર શયન કરી યોગનિદ્રા કરી. તે સમયે વિષ્ણુ ભગવાનના કાનના મેલમાંથી મધુ અને કૈટભ નામનો અતિ બળવાન દૈત્યો પ્રગટ્યા અને તેઓએ બ્રહ્માનો નાશ કરવા તૈયાર થયા. એ સમયે બ્રહ્માજી વિષ્ણુ ભગવાનની નાભિકમળમાં નિવાસ કરતા હતા. આ બંને દૈત્યોને જોતા વિષ્ણુ ભગવાનને જાગૃત કરવા યોગનિદ્રાની સ્તુતિ કરી. ભગવાન વિષ્ણુની યોગનિદ્રા એ જ આ મહાદેવી મહામાયા જ વિશ્વ અધીશ્વરી છે, સરાસર જગતને ધારણ કરનારી છે અને તે જ સ્વરૂપે ભગવાન વિષ્ણુની માયાશક્તિ છે. હે દેવી, દેવતાઓને તૃપ્તિ આપવાવાળા સ્વાહારૂપ તમે છો. તમે જ પિતૃગણોને પણ તૃપ્ત કરનારા છો. તમે જ નિત્ય ને અવિનાશી છો. ત્રણ સ્વરૂપવાળા તમે જ છો. હે દેવી, ઉચ્ચારી ન શકાય તેવી અર્ધમાત્રા પણ તમે છો. તમે સંધ્યા સાવિત્રી છો. પરમ જનની પણ તમે છો. હે દેવી, તમે જ જગતધારિણી છો, જગત ઉત્પન્ન કરનાર છો, પોષણ કરનાર તમે, સંહાર પણ તમે જ છો. હે ગગનમયે, આ સંસાર તમારું જ સ્વરૂપ છે. તેના સર્જન કરનાર, પાલન કરનારા તમે, સંહાર કરનારા તમે જ છો.
હે દેવી, તમે જ મહાવિદ્યા, મહામાયા, મહાસુરી છો. તમે જ મહામેઘા, તમે જ મહાસુરી પણ તમે જ છો. સત્વ, રજો, તમો ગુણને ઉત્પન્ન કરવાવાળા તમે જ સર્વ પ્રકૃતિ તમે જ છો અને તમારી જ માયા છે. મોહરાત્રિ, મહારાત્રિ તેમજ કાળરાત્રિ પણ તમે જ છો. તમે જ લક્ષ્મી છો, ઈશ્વરી પણ તમે જ છો. હ્રીમ કહેતા પ્રાણ સ્વરૂપ માયાબીજ પણ તમે જ છો. તમે જ બુદ્ધિ છો, લજ્જા પણ તમે જ છો. પુષ્ટ, શાંતિ અને ક્ષમા પણ તમે જ છો. હે દેવી, તમે જ ખડગ, ત્રિશૂળ, ગદા, ચક્ર, શંખ, બાણ, ભૂષુંડી વગેરે શસ્ત્રોને ધારણ કરવાવાળા છો. હે દેવી, તમે સૌમ્ય, ભક્તિને નિરતિશય શાંતિને આપનારા છો. તમે જ સુંદર, પર, અપર આ બધામાં શ્રેષ્ઠ પરમેશ્વરી છો. હે દેવી, જગતમાં સત અને અસત આ શક્તિ પણ તમે જ છો. હું આપની ભક્તિભાવપૂર્વક સ્તુતિ કરું છું. હે દેવી, આપ સરાસર જગતનું પાલન સંહાર કરનાર ઈશ્વર પણ તમારી નિંદ્રા શક્તિને આધીન કરવાને સમર્થ નથી, તો પછી આપની સ્તુતિ કરવાને પણ સર્વ અસમર્થ છે. હે દેવી, તમે જ મને સદાશિવને તથા ભગવાન વિષ્ણુને શરીર ગ્રહણ કરાવ્યા છે, તો પછી બીજા કોઈ એવા સમર્થ નથી કે જે આપની સ્તુતિ કરે. આમ આવી રીતે ઉદાર પ્રભાવને લઈને સ્તુતિ કરાયેલા હે યોગનિદ્રા દેવી, આ બે રાક્ષસો મધુ અને કૈટભને આપ મોહમાં નાખી દો અને શિવ ભગવાન વિષ્ણુને જાગ્રત કરો કે જેથી તેઓ આ બે અતિ દુષ્ટ એવા દૈત્યનો સંહાર કરે. મધુ અને કૈટભનો સંહાર કરવા માટે તમોગુણોની દેવોની બ્રહ્માજીએ આ પ્રમાણે સ્તુતિ કરી. તે જ સમયે આ દેવીએ ભગવાન વિષ્ણુના નેત્ર, મુખ, નાસિકા, હૃદય અને વક્ષસ્થલમાંથી પ્રગટ થઈ બ્રહ્માજી સન્મુખ આવી ખડા થઈ ગયા. ભગવાન જગન્નાથ યોગનિદ્રામાંથી જાગ્રત થઈ શેષશૈયામાં બેઠા થયા અને મધુ કૈટભને જોવા લાગ્યા.
પેલા દુષ્ટબુદ્ધિ પરાક્રમી દૈત્યો મધુ અને કૈટભ રક્તવર્ણી આંખે બ્રહ્માજી તરફ જોતા તેમનો વધ કરવા તૈયાર હતા. તત્કાલીન ભગવાને તેમની સાથે યુદ્ધ કર્યું અને 5000 વર્ષ સુધી ઘોર સંગ્રામ ચાલ્યો. વિપુલ બળથી શકેલા આ બંને રાક્ષસોને મહામાયાએ પોતાના પ્રભાવથી પ્રભાવિત કરેલા હતા. તેથી ભગવાનને તેઓ કહેવા લાગ્યા, તમારે જે ઈચ્છા હોય તેવું વર માંગો. તમો મારા ઉપર જો પ્રસન્ન થયા હોવ તો તમારા નાશ મારાથી થાય, બસ આ જ વરદાન મારે જોઈએ છે, બીજું શું માંગવું? મહામાયાના પ્રભાવથી પ્રભાવિત થયેલા સરાસર જગતને જળમય જોઈને કમળ સમાન નેત્રવાળા ભગવાને કહ્યું, હે વિષ્ણુ! અમારી સાથેના તમે કરેલા ઘોર સંગ્રામથી અમે પ્રસન્ન છીએ અને તમારા હાથે અમારો નાશ અતિ ઉત્તમ છે. માટે કરી આ પૃથ્વી જ્યાં જળને સ્પર્શ કરતી ન હોય એવા સ્થળે અમારો નાશ કરો. દૈત્યોની ઈચ્છા પરિપૂર્ણ કરવા ભગવાન વિષ્ણુએ શંખ, ચક્ર, ગદાધારીએ પોતાની જાંઘ ઉપર તેમના મસ્તક રાખી છેદી નાખ્યા. બ્રહ્માજીએ સ્તુતિ કરી. તેથી પ્રગટ થયેલા મહાદેવીનો પ્રભાવ હવે હું તમને આગળ સંભળાવું છું તે તમે સાંભળો. માર્કંડેય પુરાણમાં સાર્વણિક મન્વંતર કથાનો આ દેવી મહાત્મ્યમાં મધુ-કૈટભ વધ નામનો આ પ્રથમ અધ્યાય સંપૂર્ણ. બોલીએ નવદુર્ગા માત કી જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.